ચાઇનાની એક પણ શાળામાં, સરકારી હોય, પ્રાઇવેટ હોય કે કોઈ અન્ય પ્રકારની શાળા હોય, એમાં બીએડ કર્યા વગરની કોઈ પણ વ્યક્તિ ભણાવી શકતી નથી. નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે સાયન્સ ઓફ લર્નિંગમાં આપણે સમયાંતરે દુનિયાના વિવિધ દેશોમાં ચાલતી શિક્ષણ પ્રણાલી વિશે વાત કરતા હોઈએ છીએ. આ પહેલાં આપણે ફિનલેન્ડની શિક્ષણ પ્રણાલી વિશે વાત કરી હતી. આ જ સિરીઝમાં આજે આપણે ચાઇનાની શિક્ષણ પ્રણાલી વિશે વાત કરવી છે. અર્થશાસ્ત્રીઓ, દુનિયાના વિચારકો, સંશોધકો, અભ્યાસીઓ બધા જ એક વાત પર સહમત છે કે આવનારા વર્ષોમાં ચાઇનીઝ ઇકોનોમી જે છે એ દુનિયામાં નંબર વન પર પહોંચશે. કોઈ પણ અર્થતંત્ર એટલું સઘન, સફળ થાય એની પાછળ એના લોકો હોય છે અને આ લોકોની પાછળ એમની શિક્ષણ વ્યવસ્થા હોય છે. અલબત્ત સરકાર, સરકારની નીતિઓ, સરકારની વિચારધારાનો પણ એમાં ફાળો હોય છે, પણ મહદ મહદ અંશે સામાન્ય લોકો જે તે દેશના એ દેશનું ભવિષ્ય નક્કી કરતા હોય છે. તો ચાઇનામાં કેવી શિક્ષણ વ્યવસ્થા છે? તો પહેલો જ આપણે પ્રશ્ન એમ થાય કે ચાઇનામાં શિક્ષણનું માધ્યમ કયું છે? તો ચાઇનામાં ધોરણ નવ સુધી ફરજિયાતપણે ચાઇનીઝ ભાષામાં જ એને ભણવાનું હોય છે, મેન્ડેરિનમાં જ એને ભણવાનું હોય છે. આ સિવાય વિદ્યાર્થી પાસે બીજો વિકલ્પ છે જ નહીં. સરકારે ત્યાં પ્રાઇવેટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ્સને મંજૂરી આપી છે, એટલે ત્યાં અંગ્રેજી માધ્યમની શાળાઓ છે. પણ જો તમારે તમારા બાળકને અંગ્રેજી માધ્યમની શાળામાં ભણાવવો હોય તો તમને ચાઇનાનું નાગરિકત્વ ન મળે, ચાઇનાની સિટીઝનશીપ ના મળે. તમારે તમારો પાસપોર્ટ જે છે એ બીજા દેશનો હોવો જોઈએ, કારણ કે ત્યાં માધ્યમ બદલવાનો સીધો અર્થ એમ થાય છે કે આ વ્યક્તિને આ દેશની બહાર આગળ ભણવા જવાનું છે, રહેવા જવાનું છે. એટલે એ બાબત ઉપર એ લોકો બહુ જ સ્પષ્ટ છે કે ભણવાનું તો માત્ર ને માત્ર માતૃભાષામાં, અને આગળ જતાં પણ એ લોકો જે લોકો માતૃભાષામાં ભણેલા હોતા નથી એ લોકોને અબ્રોડ એટલે કે ફોરેન સ્ટુડન્ટ્સ ગણે છે અને એમને મૂળ ચાઇનીઝ લોકો જેટલા અધિકારો, લાભો મળતા નથી. બીજી અગત્યની અને બહુ જ રસપ્રદ વાત છે કે ચાઇનીઝ શાળા કોલેજોના ટાઈમિંગ્સ. ચાઇનામાં શાળા કોલેજના ટાઈમિંગ છે સવારના સાડા સાતથી રાત્રિના સાડા દસ સુધી.
આપને નવાઈ લાગે, ભારત જેવા દેશમાં જ્યાં અગિયારથી પાંચનું ટાઈમ ટેબલ હોય ત્યાં પણ ઘણી બધી વખત આપણને કેટલીક વસ્તુઓ બહુ વધારે લાગવા લાગે. સવારે સાતથી રાતના સાડા દસ સુધીનું આ જે શેડ્યુલ છે એ શેડ્યુલમાં ઓફકોર્સ એમાં રિસેસ ટાઈમ હોય, લંચ બ્રેક હોય, ઘણી બધી બીજી પ્રવૃત્તિઓ હોય, પણ આ વ્યવસ્થા એટલા માટે છે જેની સાથે એની ત્રીજી મહત્ત્વની બાબત સંકળાયેલી છે અને એ છે ત્યાં પંચાણું ટકા શાળાઓ જે છે એ છાત્રાલયવાળી શાળાઓ છે, હોસ્ટેલવાળી શાળાઓ છે. જો તમારું ઘર શાળાથી પાંચસો મીટરના દાયરામાં આવતું હોય તો અને તો જ તમને ઘરેથી શાળાએ આવવા જવાની પરમિશન મળે, નહીંતર તમારે ફરજિયાત પાંચમા કે છઠ્ઠા ધોરણથી હોસ્ટેલમાં જ રહેવાનું શરૂ કરવું પડે છે. અલબત્ત ત્યાં આ વ્યવસ્થા સ્કૂલથી લઈને યુનિવર્સિટી સુધી છે અને સરકારી શાળાઓમાં આ બધો જ જે ખર્ચ છે, વિદ્યાર્થીઓનો જે ફૂડ બિલ છે, આ બધું જ સરકાર પોતે એના પર ખૂબ ખર્ચ કરે છે. ચોથી બાબત જે આપણને જાણવાની રસપ્રદ લાગે એ છે ત્યાંની ફી. ત્યાંની શાળાઓમાં કેવી ફી હોય છે? તો ત્યાં અલગ અલગ પ્રકારની શાળાઓ છે, વોકેશનલ સ્કૂલ્સ છે, મેઇન સ્ટ્રીમ સ્કૂલ્સ છે, ઇન્ટરનેશનલ બોર્ડ ધરાવતી શાળાઓ પણ છે. તો સરેરાશ ત્યાં સરકારી શાળાની વાર્ષિક ફી ભારતના રૂપિયાની દ્રષ્ટિએ જોઈએ તો છ એક હજાર રૂપિયા છે, વર્ષના છ હજાર. એની સામે ત્યાં જે પ્રાઇવેટ સ્કૂલ્સ છે ત્યાં આ જ ફી વર્ષની લગભગ એક લાખ રૂપિયા થાય છે. શાળાનો માહોલ કેવો હોય છે? શાળામાં વિદ્યાર્થીના શિસ્તના અને પનિશમેન્ટના કેવા નિયમો હોય છે? તો ચાઇનામાં એક વસ્તુ જબરજસ્ત છે જે આપણે સૌએ શીખવા જેવી છે અને એ છે ત્યાં ડિસિપ્લિનનું એક જબરજસ્ત કલ્ચર છે. દસ હજાર વિદ્યાર્થીઓ એક કેમ્પસ પર ભણતા હોય, રહેતા હોય, છતાં ત્યાંથી તમે પસાર થાઓ અથવા કેમ્પસની અંદર પણ તમે આંટો મારો તો તમને કોઈનો પણ અવાજ ન આવે. આનો અર્થ એ નથી કે ત્યાં કમ્યુનિસ્ટ ગવર્મેન્ટ છે કે બધા ગન લઈને ઊભા હશે, પણ ત્યાં ડિસિપ્લિન એ લોકોએ સહજ સ્વીકારેલો એક સાંસ્કૃતિક મૂલ્ય છે કે આપણે સૌએ શાળામાં જઈએ છીએ ત્યારે એટલી વસ્તુ કરવાની હોય ને એટલી વસ્તુ ન કરવાની હોય, એટલે પછી આગળ જતા પનિશમેન્ટનો પ્રશ્ન આવતો જ નથી. એટલે બાલમંદિરથી લઈ અને હાઈસ્કૂલ કે હાયર સેકન્ડરી સ્કૂલ્સના વિદ્યાર્થીઓ કે આગળ કોલેજના વિદ્યાર્થીઓ ખૂબ જ ડિસિપ્લિનમાં રહીને ભણતા હોય છે. સવારે સાડા સાતથી સાડા દસ સુધીનું જેનું શેડ્યુલ હોય છે એમાં એ લોકો ખૂબ મહેનત કરે છે.
અને એટલે જ એ આગળ જતાં એમને પછી આવી મહેનતની ટેવ પડી જાય. હવે જે વિદ્યાર્થીને આઠ દસ કલાક મહેનત કરવાની બાળપણથી ટેવ પડી હોય, એ પછી જ્યારે એના વ્યવસાયિક જીવનમાં પ્રવેશ કરે છે ત્યારે સહજ રીતે આટલી મહેનત કરશે અથવા આથી વધારે મહેનત કરશે. જ્યારે દેશનો સરેરાશ માણસ આટલા કલાકો આપતો હોય ત્યારે સહજ એ દેશ વિકસે એમાં નવાઈ પામવા જેવું નથી. પાંચમી બાબત છે કે ત્યાં શિક્ષક બનવા માટેની કેવી લાયકાતો છે. તો ત્યાં શિક્ષક બનવા માટેનું જે બીએડ છે એ ઇન્ટિગ્રેટેડ બીએડ છે. આપણે ત્યાં પણ ઇન્ટિગ્રેટેડ બીએડ ચાલે છે અને હવે નવી શિક્ષણ નીતિ પ્રમાણે આપણે ત્યાં ચાર વર્ષનું બીએડ ફરજિયાત થવા જઈ રહ્યું છે. ચાઇનાની એક પણ શાળામાં, સરકારી હોય, પ્રાઇવેટ હોય કે કોઈ અન્ય પ્રકારની શાળા હોય, એમાં બીએડ કર્યા વગરની કોઈ પણ વ્યક્તિ ભણાવી શકતી નથી. આમાંથી આપણે ઘણો મોટો ધડો લેવા જેવો છે. આપણી શાળાઓમાં, ખાસ કરીને ખાનગી શાળાઓમાં આજે તાલીમ ન લીધેલી હોય એવા શિક્ષકોની સંખ્યા ખૂબ મોટી છે. આવું આપણે ડૉક્ટર કે લોયર કે એન્જિનિયર કે સૈનિકના કેસમાં ચલાવી લેતા નથી, પણ ખબર નહીં કેમ શિક્ષકના કેસમાં આપણે આવું ચલાવી લઈએ છીએ. બીજી વ્યવસ્થા ચાઇનામાં એક સરસ છે જે આનાથી સામેનું પાસું છે. કોઈ પણ વ્યક્તિ સ્નાતક થાય પછી એને જો શિક્ષક બનવું હોય તો એને એક નેશનલ ટીચિંગ એલિજિબિલિટી ટેસ્ટ આપવાની હોય અને એને પછી એનું ઇન્ટરવ્યૂ અને ડેમો લેવામાં આવે અને એ બહુ રિગરસ પ્રોસેસ હોય છે, બહુ જ એક સઘન પ્રક્રિયા હોય છે. એમાં પાસ થાય તો અને તો જ એને શિક્ષક તરીકેની જે નોકરી છે, જે જોબ છે એ મળવાપાત્ર બને છે. ત્યાર પછીની છઠ્ઠી બાબત છે જેમાં ઘણા બધા મિત્રોને રસ પડી શકે, એ છે શિક્ષકોના પગાર. ચાઇનામાં શિક્ષકોના પગાર જે છે એ એવરેજ પચાસ હજારથી શરૂ થાય છે અને પછી આપણી જેમ ત્યાં પણ જે એને બઢતી મળતી હોય, પગાર પંચ લાગુ પડતા હોય, એ બધું એને લાગુ પડે છે. પણ એક બાબતમાં જે ચાઇના જુદું પડે છે એ છે એની પેન્શનની પદ્ધતિ. આપણે ત્યાં કેવું છે કે શિક્ષક રિટાયર થાય અને પછી જ્યારે પેન્શન પર ઉતરે ત્યારે એની જે છેલ્લી સેલેરી હોય એન એમાં ઘટાડો થઈ જાય અને લગભગ પચાસ ટકા જેટલું એને પેન્શન મળતું હોય. ચાઇનામાં વ્યવસ્થા એવી છે કે તમારી જે છેલ્લી સેલેરી હોય એ બધી તમને આજીવન મળે. શિક્ષકોને આ વાત કદાચ વધારે ગમશે કારણ કે એક બહુ મોટું પ્રોત્સાહક બળ હોય છે ફાઇનાન્શિયલ ઇન્સેન્ટિવ. તો આ પ્રમાણે એ લોકો શિક્ષકોને પ્રોત્સાહિત કરે છે. સાતમી બાબત જે છે એ છે જોબ પર લાગ્યા પછી શિક્ષકોની તાલીમની ચાઇનામાં કેવી વ્યવસ્થા છે.
ચાઇનાની સરકાર શિક્ષકોની તાલીમ પાછળ જે ખર્ચ કરે છે એના પરથી તો મને એમ લાગે છે કે ભારત નહીં પણ દુનિયાએ ધડો લેવો જોઈએ. ત્યાંના દરેક શિક્ષકને ત્રણ મહિનાથી લઈ અને છ મહિના સુધી ફરજિયાત અબ્રોડ તાલીમ હોય છે. એટલે ત્યાંનો દરેક શિક્ષક કોઈ યુકે, કોઈ સ્પેન, કોઈ જર્મની, કોઈ ઇટલી, કોઈ યુએસએ, આવા દેશમાં એ તાલીમ લેવા જાય છે. અને એટલે એ જ્યારે પછી ક્લાસરૂમમાં ભણાવે છે ત્યારે એની પાસે એક વૈશ્વિક દ્રષ્ટિકોણ હોય છે, એની પાસે પદ્ધતિઓનું વૈવિધ્ય હોય છે. આ સાથે ચાઇનાના જે પ્રોવિન્સીસ છે, જે એના રાજ્યો છે, એમાં દરેક રાજ્યમાં જેને સારી સ્કૂલ કહેવાય, જેના બોર્ડના પરિણામો, જેની બીજી પદ્ધતિઓમાં એક પ્રકારની ગુણવત્તા હોય, એને એ લોકો મોડેલ સ્કૂલ્સ કહે છે. અને મોડેલ સ્કૂલ્સમાં વીકેન્ડ્સમાં વીકેન્ડ્સમાં એ લોકો આસપાસની કોઈ પણ શાળાના શિક્ષકને આ શાળાના શિક્ષક ભણાવતા હોય ત્યારે એના વર્ગખંડમાં બેસીને શીખવું હોય તો એની છૂટ આપે છે. એને એ લોકો ઓપન ટ્રેનિંગ ડે કહે છે. એવા દિવસો કે જેમાં અન્ય શાળાના જે શિક્ષકો છે જે આ સફળ શાળાના શિક્ષકો પાસેથી શીખી શકે. મને એમ લાગે છે કે આ ખૂબ સારી વ્યવસ્થા છે. આપણે ત્યાં ઘણી બધી ઉત્તમ ખાનગી શાળાઓ છે, તેના શિક્ષકો બહુ જ ઇન્ટરેસ્ટિંગ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. તો શું એવી શાળાઓ કે જેમના શિક્ષકોને કશુંક નવું કરવું છે, કશુંક નવું સર્જવું છે, નવી નવી પદ્ધતિથી ભણાવવું છે, તો સરકારી હોય કે ખાનગી, એ બે શાળાઓના શિક્ષકોના, બે શાળાની વ્યવસ્થાઓના એમઓયુ ના થઈ શકે? એવું જ સરકારી શાળાઓનું છે. આપણે ત્યાં ઘણી બધી સરકારી શાળાઓમાં પણ ઉત્તમ કામ થાય છે, તો આ કામ પણ જોવા જેવું છે. તો એના માટેની વ્યવસ્થા જે છે એ આ રીતે આપણે કરી શકીએ. ત્યાર પછી આપણને જે ભારતમાં ખાસ જે બાબતમાં ખૂબ રસ છે એ છે ટ્યુશન પ્રથા. શું ચાઇનામાં ટ્યુશન પ્રથા છે? એનો જવાબ છે હા, ત્યાં ટ્યુશન પ્રથા છે. જે વિદ્યાર્થીઓ શાળામાં ભણે છે એ પાંચ દિવસ ભણે છે, ત્યાં ફાઇવ ડેઝ વીક ચાલે છે. એટલે શુક્રવાર સાંજે ચાર વાગે એ લોકો ફ્રી થઈ જાય, રવિવાર સાંજે સાત વાગ્યા સુધી. તો ત્યાં વીકેન્ડમાં ટ્યુશન્સ ચાલે છે અને ત્યાં ટ્યુશન મોટા ભાગે વન ટુ વન છે, ગ્રુપ ટ્યુશન્સ ખૂબ ઓછા છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આ જે ટાઈમિંગ છે કે વિદ્યાર્થી શુક્રવારે સાંજે ચાર વાગે નીકળી જાય પોતાના ઘરે, હોસ્ટેલમાંથી પોતાના ઘેર જશે કે ટ્યુશનમાં જ્યાં જાય ત્યાં, પણ રવિવારે સાંજે સાત વાગ્યા સુધીમાં આવી જવું પડે, કારણ કે સાડા સાતથી સાડા નવનો એનો ક્લાસ હોય.
આપણે મને એમ લાગે છે કે શીખવાનું જે શેડ્યુલ છે, આપણે વર્ષોથી કાં તો સવારે સાતથી બપોરે બારનું રાખ્યું છે અથવા તો અગિયારથી પાંચનું રાખ્યું છે, પણ જે શીખવાના કેટલાક બીજા એવા ટાઈમ સ્લોટ્સ છે જેનો ઉપયોગ પણ થઈ શકે, ખાસ કરીને રેસિડેન્શિયલ રેસિડેન્શિયલ મોડ ઉપર જે શાળાઓ ચાલે છે, જે કોલેજીસ ચાલે છે, એમાં થઈ શકે. સર્વાંશે ચાઇનામાં જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં ચાઇનાની જે સરકાર જે છે એ એક વાત પર ખૂબ ભાર આપે છે, અને એ છે દરેક પ્રક્રિયામાં માણસનું સો ટકા જોડાણ થવું જોઈએ અને એના માટેનું જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, જેટલી અન્ય વ્યવસ્થાઓ જોઈએ, એ બધી જ સરકાર એટલી જબરજસ્ત પૂરી પાડે કે અભાવના લીધે થઈને કોઈ કામ અટકે નહીં. એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ કે આપણે ત્યાં જોયું છે કે એક શાળામાં માની લો કે ત્રણ હજાર વિદ્યાર્થીઓ ભણતા હોય તો પણ લાઇબ્રેરી એક જ હોય, કોમ્પ્યુટર લેબ એક જ હોય, ફિઝિક્સ કેમેસ્ટ્રી લેબ એક જ હોય, અને આપણે આપણા ટાઈમ ટેબલ એ રીતે ગોઠવીએ કે જેથી એ બધાને એ લેબોરેટરીનો લાભ મળે. પણ આ આ બંને આંકડો તમે જુઓ, એક લેબની સામે ત્રણ હજાર વિદ્યાર્થીઓ, તો એનો કેટલા દિવસે વારો આવતો હશે એ પ્રશ્ન છે. એની સામે ચાઇનામાં એ લોકો આખું બિલ્ડિંગ જ બનાવી દે. ફિઝિક્સ એને ભણાવવું હોય તો ફિઝિક્સનું આખું જ બિલ્ડિંગ હોય અને એમાં અનેક પ્રકારની ફિઝિક્સની લેબ્સ હોય. એટલે જે વિદ્યાર્થીએ કોઈ ક્લાસ એવું ઈચ્છે કે અમારે રોજ ફિઝિક્સ લેબોરેટરીમાં જવું છે તો લોકો જઈ શકે. તો જ્યારે આપણે શિક્ષણની વાત કરીએ કે કોઈ દેશ ક્યારે આગળ આવે છે, તો એની પાછળ આવી ઘણી બધી પ્રક્રિયાઓનો ફાળો હોતો હોય છે, અને તો અને તો જ એ દેશ આજે જ્યાં પહોંચ્યો છે ત્યાં પહોંચી શકે અને એથી પણ આગળ એ પ્રગતિ કરી શકે છે. મને લાગે છે કે સમયાંતરે આપણે દુનિયાના અન્ય દેશોની પણ શિક્ષણ વ્યવસ્થા વિશે જાણવું જોઈએ, સમજવું જોઈએ. એમાંથી સીધું કોપી ક્યારેય કોઈ દેશ ન કરી શકે, પણ આપણી ભૂગોળ, આપણી સામાજિક વ્યવસ્થા, આપણો કાયદો, આપણું જનમાનસ, એ બધાને ધ્યાનમાં રાખીને જેટલી બાબતો આપણે અડેપ્ટ કરી શકીએ આપણા પરિસ્થિતિની અનુકૂળતા પ્રમાણે, એટલી તો કરવી જ જોઈએ. અને એ જ મને એમ લાગે છે કે આપણી નમ્રતા છે. મને આશા છે આજની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.